નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પાર્ટ વનમાં આપણે સંખ્યા જ્ઞાન વિશે ભણી ગયા, તો હવે એના વિકલ્પો સોલ્વ કરીશું. પહેલો વિકલ્પ, ચાર આંકડાવાળી મહત્તમ અને લઘુત્તમ સંખ્યાનો સરવાળો કેટલો છે? ચાર આંકડાવાળી મહત્તમ અને લઘુત્તમ, ચાર આંકડાવાળી મહત્તમ સંખ્યા કઈ થાય? 9999. અને લઘુત્તમ સંખ્યા કઈ થાય? તો આ લઘુત્તમ થાય 1000. મહત્તમ સંખ્યા 9999, લઘુત્તમ સંખ્યા 1000. આ બંનેનો સરવાળો 9 9 9 અને 10, 10,999. જવાબ આવશે બી. હવે બે અંકોની એક સંખ્યામાં દશકનો અંક 7, બે અંકોની એક સંખ્યા છે દશકનો અંક 7 અને બંને અંકોનો સરવાળો એ એકમના અંકનો 8 ગણો થાય. હવે દશકનો અંક 7 હોય એવી સંખ્યા આમાંથી શોધો વિકલ્પમાં. આ તો 7 નથી દશકનો અંક, આમાંથી આમાં દશકનો અંક છે 7, આમાં નથી, આમાં ને આમાં. આ ત્રણ વિકલ્પમાં દશકનો અંક 7 છે. હવે એકમના અંકનો 8 ગણો થાય બંનેનો સરવાળો, તો આ બંનેનો સરવાળો કેટલો થાય? 7. એ એકમના અંકનો 8 ગણો ના થાય, આ પણ જવાબ નહીં આવે. આ બંનેમાં એકમનો અંક 8 અને બંનેનો સરવાળો થાય 15, તો એકમના અંકનો બંનેનો સરવાળો એ એકમના અંકનો 8 ગણો નથી થતો. આમાં બંનેનો સરવાળો થશે 8 ને એકમનો અંક 1 એટલે 1ના 8 ગણા 8 થાય, તો જવાબ આવશે ડી, 7. હવે ત્રીજો, બે અંકોની એક સંખ્યા શોધો કે જેનો દશકનો અંક એકમના અંક કરતા 3 ગણો હોય. દશકનો અંક એકમના અંક કરતા 3 ગણો, અહીંયા દશકનો અંક 1 એ એકમના અંક કરતા 3 ગણો નથી. અહીંયા દશકનો અંક 9 એકમના અંક કરતા 3 ગણો છે, 3 તરી 9, તો આ જવાબ આવશે. અહીંયા પણ 3 ગણો નથી, અહીંયા પણ 3 ગણો નથી. અંકોની અદલા બદલી કરતા મળતી નવી સંખ્યા મૂળ સંખ્યા કરતા 54 જેટલી ઓછી હોય. 93 હતા એની અદલા બદલી કરવા અંકોની, તો હવે આની બાદબાકી કરીશું તો જવાબ કેટલો આવશે? 54, તો બી જવાબ આવશે. નીચે આપેલ પૈકી કઈ સંખ્યા સમય સંખ્યા નથી? 22 સત્વાંશ, 3.14, પાઈ કે 1.73? તો પાઈ અસમય સંખ્યા આવશે. પાઈ અસમય સંખ્યા છે. 22 સત્વાંશ સમય સંખ્યા, 3.14 સમય સંખ્યા અને 1.73 સમય સંખ્યા. તો જવાબ આવશે પાઈ. આ પાંચમો વિકલ્પ, નીચેનામાંથી કયું વિધાન સત્ય છે? આરનો સમાવેશ ક્યુમાં થાય? ચાલો, એન એટલે પ્રાકૃતિક સંખ્યા, પ્રાકૃતિક, ડબલ્યુ એટલે પૂર્ણ સંખ્યા, ઝેડ તો ઝેડ એટલે પૂર્ણાંક સંખ્યા, ક્યુ તો સમય સંખ્યા, આર વાસ્તવિક સંખ્યા. એન એટલે પ્રાકૃતિક સંખ્યા, ડબલ્યુ પૂર્ણ સંખ્યા, ઝેડ પૂર્ણાંક સંખ્યા, ક્યુ સમય સંખ્યા, આર વાસ્તવિક સંખ્યા. હવે આરનો સમાવેશ ક્યુમાં થાય છે, તો વાસ્તવિક સંખ્યાનો સમાવેશ સમય સંખ્યામાં થાય છે? તો નથી થતો, તો આ જવાબ નહીં આવે. એનનો સમાવેશ ડબલ્યુમાં, એટલે એન એટલે પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ પૂર્ણ સંખ્યામાં થાય છે. પૂર્ણ સંખ્યાનો સમાવેશ ઝેડ, પૂર્ણ સંખ્યાનો સમાવેશ પૂર્ણાંક સંખ્યામાં થાય છે. ઝેડનો સમાવેશ ક્યુમાં, પૂર્ણાંક સંખ્યાનો સમાવેશ સમય સંખ્યામાં થાય છે. ક્યુનો સમાવેશ આર, એટલે સમય સંખ્યાનો સમાવેશ વાસ્તવિક સંખ્યામાં થાય છે. આ જવાબ આવશે બી, આપણો જવાબ આવશે. હવે સરવાળા માટેની તટસ્થ સંખ્યા કઈ? એટલે કે કોઈ પણ સંખ્યા આરે સરવાળો કરીએ તો જવાબ એને એ સંખ્યા આવે, તો સરવાળા માટેની તટસ્થ સંખ્યા 0 આવશે. શૂન્યનો કોઈ પણ સંખ્યા સાથે સરવાળો કરીએ તો જવાબ એની એ સંખ્યા આવશે. ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા કઈ? ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા 1 આવશે. 0, 1, -1, 1 પણ નહીં તો 1 આવશે. એકનો કોઈ પણ સંખ્યા હારે ગુણાકાર કરીએ તો સંખ્યા એનો એ જવાબ આવશે. હવે 1થી 100 સુધીમાં સંખ્યામાં કેટલા આંકડાનો ઉપયોગ થાય? 1થી 100 સુધી કુલ કેટલા આંકડાઓનો ઉપયોગ થાય? તો અહીંયા ત્યાં 1થી 9, આ કુલ 9 આંકડા. હવે 10થી કરી ને 99 સુધી આ બધા બબે અંકના, બે અંકના આંકડા છે. 10થી 99 કુલ કેટલી સંખ્યા થઈ? 90. તો 90 દુ 180, 100, તો આ 3, 1, 2, 3, તો આ 3. આ સરવાળો આખો કરીએ તો કેટલો જવાબ આવશે? 192. તો જવાબ આવશે 192. 5328માં 3ની સ્થાન કિંમત કઈ? આ 3 એની સ્થાન કિંમત કઈ? 3 કયા સ્થાને રહેલા છે? 100ના સ્થાને. તો 3 ગુણ્યા 100 કરવાનું, તો જવાબ આવશે 300. 5389 એમાં 3ની સ્થૂળ કિંમત પૂછી. સ્થૂળ કિંમત એટલે શું? એની એ મૂળ કિંમત 3, 3 આ જગ્યાએ 3ની મૂળ કિંમત 3 જ હોય તો સ્થૂળ કિંમત 3 આવશે.